Gir સોમનાથના સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પોક્સો ગુનાના મદદગારીના એક આરોપીની પોલીસે ધરપકડ કરી હતી અને આ આરોપીનું પોલીસ કસ્ટડીમાં મૃત્યુ થતાં ચકચાર મચી ગઈ હતી. પોલીસે સીસીટીવી જાહેર કર્યા હતા, જેમાં આરોપી પોતાની જાતે જ લોકઅપમાં સળિયા પર માથા ભટકાવતો નજરે પડ્યો હતો. ત્યારે આ કેસમાં એક નવો વળાંક આવ્યો છે. સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં આરોપીના કસ્ટોડિયલ ડેથ મામલે અંતે પોલીસ વિરુદ્ધ પણ ગુનો નોંધાયો છે. આરોપીના પરિવારજનોનો આક્ષેપ હતો કે પોલીસના શારીરિક માનસિક ત્રાસથી યુવક આત્મહત્યા કરવા પર મજબૂર બન્યો હતો અને તેના પગલે તાલાલા સીપીઆઈ, સુત્રાપાડા પીએસઆઈ સહિત છ પોલીસ કર્મચારીઓ ઉપરાંત સાત અજાણ્યા પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ મરવા માટે મજબૂર કર્યા તેમજ કાવતરું રચ્યા સહિતની કલમ મુજબ ગુનો નોંધવામાં આવતા પોલીસ બેડામાં હડકંપ મચ્યો છે. મૃતકના પિતાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચી ફરિયાદીના દીકરા નરેશભાઈનો કોઈ વાંક ગુનો ન હોવા છતાં તેમના દીકરા સામે આરોપીઓ વિરુદ્ધ અરજીઓ અને રજૂઆતો કરી હતી. આથી આ કામના આરોપીઓએ તેની દાઝ રાખી ફરિયાદીના દીકરાને ગેરકાયદેસર રીતે પોલીસ કસ્ટડીમાં રાખી ન સાંભળી શકાય તેવા અપશબ્દો બોલ્યા હતા, તેમજ ખોટી રીતે લોકઅપમાં રાખી છ વર્ષ સુધી જામીન ન થવા દેવાની ધમકીઓ આપી શારીરિક માનસિક ત્રાસ આપી આત્મહત્યા કરવા પર મજબૂર કરી દીધો હતો. જેથી ફરિયાદીના દીકરા નરેશભાઈએ ચોવીસ મેના રોજ સુત્રાપાડા પોલીસ સ્ટેશનના લોકઅપમાં આવેલી ગ્રીલ સાથે પોતાનું માથું અથડાવી આત્મહત્યા કરી લીધી હતી. હાલ આ ગુનાની તપાસ ઉના ડીવાયએસપી ચૌધરીને સોંપવામાં આવી છે.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો, તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટૂની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ. અને હા, માત્ર ટેટુ જ નહીં પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact eight four six zero two five three zero four nine. Visit us now.